ભારે વરસાદના કારણે અને સતત વરસાદના કારણે એમાં ઘણી બધી જગ્યાએ ખાડા પડી ગયા છે, જેનું પેચવર્ક યુદ્ધના ધોરણે ચાલુ કર્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે મુખ્ય રસ્તો છે એ રસ્તાનું પણ યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દીધું છે. નેશનલ હાઈવે પણ ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે. સ્ટેટ હાઈવે પણ પોતાનું કામ ચાલુ કર્યું છે અને ગામડાઓના રસ્તામાં પણ પેચવર્ક થઈ રહ્યો છે. આ વખતની ખાસ બાબત એ છે કે જે સ્ટેટ હાઈવે છે એને સિમેન્ટ કોન્ક્રીટથી રસ્તાના પેચવર્ક કરવાનું ચાલુ કામ કર્યું છે.
રસ્તા વાહનો લોક થાય છે, વાહનને જવા આવવાને આ ખાડા ખોદા છે. જ્યારે એક્સિડન્ટ થશે ને ત્યાર પછી એ લોકો કામ ચાલુ કરે. એક્સિડન્ટ થશે, કોઈને વાગશે, કોઈ માણસનું મૃત્યુ થઈ જાય ત્યાર પછી એની એપ્લાય કરે એ લોકો.
સરખો નહીં, બધો બેકાર રસ્તો છે.
ખાડા છે.
ખાડા છે બધે, ટોટલી રસ્તો બેકાર છે.
નર્મદા જિલ્લામાં વરસાદથી નુકસાન પામેલા માર્ગોનું યુદ્ધના ધોરણે સમારકામ શરૂ કરવામાં આવ્યું છે એવી જાહેરાત નર્મદા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા થોડા દિવસો પહેલાં જોરશોરથી કરવામાં આવી હતી અને જિલ્લાના માહિતી વિભાગે એનો ખૂબ પ્રચાર પ્રસાર થાય એવા પ્રયાસો પણ કર્યા હતા. ત્યારે આ જાહેરાતના 4 દિવસે અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી તરફના બંને માર્ગો પર યુદ્ધના ધોરણે કયા પ્રકારની કામગીરી થઈ છે એનું નિરીક્ષણ કર્યું હતું, ત્યારે કંઈક આ પ્રકારના દ્રશ્યો જોવા મળ્યા હતા. તમે પણ જુઓ. આ બધું ડામરથી કંઈ બધું સરખો કરી દીધો છે એવું સાચી વાત?
સરખો નહીં, બધો બેકાર રસ્તો છે.
ખાડા છે.
ખાડા છે બધે, ટોટલી રસ્તો બેકાર છે. ખાડા છે બધે, એ રાજપીપળા સુધી ખાડા છે.
હમણાં કેવું છે કે ગવર્મેન્ટ કંઈ સિમેન્ટ કોન્ક્રીટ પાથરે છે ખાડાઓમાં?
અહીં તો પાથરે નથી.
છે રસ્તો બની ગયો છે આ બાજુનો?
ના, નથી બન્યો, બાકી છે.
કેવો રસ્તો સારો છે, કેવા છે?
ખરાબ. આ તો કઈ રસ્તાની રીત છે, આ સરકારની રીત છે. સરકાર તો ખાલી વાય વાય કરવા આવે અહીં, બીજું કંઈ કરતી નથી. ખાલી અમારી ભાજપ સરકાર, ટોચ મર્યાદા ઉપર ભાજપ સરકાર, નીચેના માણસો ભૂખે મરે.
તો આ સ્ટેચ્યુ ઓફ યુનિટીને આટલી મોટી બનાવી છે, તો આ રસ્તો છે ખરાબ, તમે લોકોને શું કહેવા માંગો?
તો એને શું કરવા બનાવી? અમે લોકોને એવું કહેવા માંગીએ કે આ સરકારને જવા દો ને અમારી જે આપ પાર્ટી છે ને એને લાવો તો કંઈ સુધારો થાય.
ખાડા
આગલી વખતે એનો આ રોડના ગાબડા નીકળે ને એવી રીતે એમના બી ગાબડા નીકળી જાય.
સરકાર એવું કહે છે કે અમે ખાડા છે ને સિમેન્ટ કોન્ક્રીટથી ભરી દીધા છે એવું કે?
ના ના, કશું નહીં. આપણી નજરો નજર સામે તમે જુઓ કે આ રસ્તા વાહનો લોક થાય છે.
વાહનને જવા આવવાને આ ખાડા ખોરડા છે, જ્યારે એક્સિડન્ટ થશે ને ત્યાર પછી એ લોકો કામ ચાલુ કરે.
એક્સિડન્ટ થયા પછી.
એક્સિડન્ટ થશે, કોઈને વાગશે, કોઈ માણસનું મૃત્યુ થઈ જાય ત્યાર પછી એની એપ્લાય કરે એ લોકો, ત્યાર પછી જ કામગીરી કરે, બીજું કંઈ કરતા નથી. આજે ભાજપ સરકાર આટલો 350 કરોડનો પ્લાન લાવીને મૂક્યો, શું કામનો? તો તેવા રસ્તા બી થવા જોઈએ, આવા પણ છે.
રસ્તા બી સારા બનવા જોઈએ.
તમે આવો છો એમ મોદી સાહેબ જ આવે તે અહીં ખાડા ખુરદીને જાય તો એને નહીં દેખાતું? બરોબર છે.
બરાબર.
હા, એને જોવું પડે ને.
શું નામ તમારું?
અંબાલાલભાઈ.
ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા જે દિશા નિર્દેશો આપવામાં આવ્યા કે વરસાદથી નુકસાન પામેલા રોડ રસ્તાઓનું સમારકામ તાત્કાલિક ધોરણે કરો, ત્યારે દરેક જિલ્લા કલેક્ટરોએ આ મામલે પોતે આખો મામલો હાથમાં લીધો અને રોડ રસ્તાઓનું સમારકામ થાય તે જોવા માટે પોતે નીકળ્યા, પરંતુ તેમના ગયા પછી શું કામગીરી થઈ છે એનું મોનિટરિંગ પણ થવું જોઈએ. ત્યારે થોડા દિવસ પહેલાં નર્મદા કલેક્ટરે આ પ્રકારનું નિવેદન મીડિયા સમક્ષ આપ્યું હતું.
ભારે વરસાદના કારણે અને સતત વરસાદના કારણે જે જિલ્લા પંચાયતના રસ્તા છે, સ્ટેટના રસ્તા છે અને નેશનલ હાઈવેના જે રસ્તા છે એમાં ઘણી બધી જગ્યાએ ખાડા પડી ગયા છે, જેનું પેચવર્ક યુદ્ધના ધોરણે ચાલુ કર્યું છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીને જોડતો જે મુખ્ય રસ્તો છે એ રસ્તાનું પણ યુદ્ધના ધોરણે આપણે કામ ચાલુ કરી દીધું છે. નેશનલ હાઈવે પણ ખાડા પૂરવાનું કામ શરૂ કર્યું છે. સ્ટેટ હાઈવે પણ પોતાનું કામ ચાલુ કર્યું છે અને ગામડાઓના રસ્તામાં પણ પેચવર્ક થઈ રહ્યો છે. આ વખતની ખાસ બાબત એ છે કે જે સ્ટેટ હાઈવે છે એને સિમેન્ટ કોન્ક્રીટથી રસ્તાના પેચવર્ક કરવાનું ચાલુ કામ કર્યું છે, જેના કારણે શું થશે કે આપણે સામાન્ય રીતના જે કોરી વેસ્ટથી જે ખાડા ભરતા હોઈએ છીએ એ એક બીજો 2 ઇંચ 3 ઇંચ વરસાદ આવે તો ધોવાઈ જાય, એટલે એને આખી સમગ્ર સિઝન દરમિયાન વારંવાર એને પેચવર્ક કરવું પડતું હોય છે, જે આ વખતે નહીં થશે. આ વખતે વરસાદ પડશે તો પણ એ જે સિમેન્ટ કોન્ક્રીટનું પેચવર્ક કર્યું છે જેના લીધે આખું ચોમાસું આપણું નીકળી જશે અને ત્યાર પછી રેગ્યુલર એનું રિસર્ફેસિંગ થશે.